શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે પ્રાત:કાળે સ્નાનાદિ કાર્યોથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું. વ્રત કરનારે એકટાણું કરવાનું. તેમાં ઘઉં અને છડેલી કોઈ પણ વસ્તુ ન લેવાય. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. તેમની પાસે માલ-મિલકતમાં એક નાનકડું ખોરડું અને એક ગાય અને એક વાછરડું, આ ત્રણેય વાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણાં વાછરડાં હતાં, પણ આમના ઘર જેવી શીળી ગાય અને ગાયનું એકરંગી વાછરડું ક્યાંય ન હતાં. સાસુ દર શ્રાવણ વદી ચોથના રોજ તે બોળચોથનું વ્રત કરે, પણ વહુ જડ બુદ્ધિની હતી તેથી તે વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથના પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાહવા જવા તૈયાર થઈ. પછી વહુને કહ્યું, "આજે બોળચોથ છે એટલે મારા આવતા સુધી ઘઉંલાને ખાંડીને રોકી રાખજો." વહુએ સાંભળ્યું બધું, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉંલો ખાંડીને રાંધવો? ઘઉંલા બે હતા: ઘઉંલાનું ધાન અને ગાયનો વાછરડો. એ અકલની અધૂરી વહુએ ગાયના વાછરડા ઘઉંલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગમાણમાં જઈ તેણે કુમળા વાછરડાને વધેરી ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું. તે વધેરેલા ઘઉંલાને તપેલામાં નાખ્યો. નદીમાં સ્નાન કરી સાસ હરખભેર ઘેર આવી ત્યાં ચૂલે ચડાવેલ તપેલા પર નજર પડતાં જ તેના હોશકોશ ઊડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલામાં તપેલું મૂકી તેના પર વસ્ત્રો ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈ ને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉંલાનો કાઢીને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળીફાંફળી થઈ ઘરે પાછી આવી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માગી. સાસુને તો ચિંતા એ પૈકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉંલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે? તેથી તે ઘરના કમાડ વાસી અંદર બેસી રહી. કેટલીક વાર ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડા પૂજન માટે તેના ઘર આગળ આવી, પણ વાછરડો ન જોવામાં આવતાં તે ક્યાં છે તે જાણવા બંધ બારણાં ખખડાવ્યાં, પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દેખાતા આવતા જણાયા.
આ તો દૈવી ગાય હતી. તેના મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું તેવો જ અંદરથી સડસડાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘઉંલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ ગાય પોતાના સ્થાને દોડી આવી. આજ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર જોઈએ, પણ તેને બદલે તૂટ્યો હાંડલાનો કાટલો તેના ગળામાં ભરાયેલો હતો. તેથી તે બધીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાટલો કાઢી સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘઉંલાને વચ્ચે રાખી ગાયમાતાના ગરબી ગાવા માંડી. એ સાંભળી ઘરમાં પુરાઈ બેઠેલાં સાસુ-વહુ અચરજ પામ્યાં કે વાછરડો ઘઉંલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાડ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોળચોથ વ્રતના પ્રભાવથી મરેલો ઘઉંલો જીવતો થયો છે એમ જણાવ્યું. એ દિવસે ગામમાં બોળચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા ખાંડતા નથી. હે ગૌમાતા! જે તમને પૂજે તેમનું કલ્યાણ કરજો.